ત્યાં જ છે કે બેહેલું હજુ?
એ પગથિયા પર હતું.
બરાબર,
એ આમ ગયો એટલે મેં એ બાજુથી એમ જરાક અવાજ કર્યો એટલે અહીંયાથી આ ચપ્પલ અહીંયા મૂકી દીધી જાણી જોઈને કે ત્યાં હંતાઈ રહે એમ કરીને.
હા બરાબર.
હું તે અહીંયા જ છે એટલે આના નીચે જ છે.
કરે તો જ છે લા, કરે તો જ છે.
તરત જ છે ને, એટલે મેં ફોન કર્યો એમ,
કોમન ક્રેત
એટલે ફોન કરી દીધો.
ઝેરી સાપો બધાથી ઝેરી આવે તે
ઝેરી એટલે એટલે મેં ફોન કર્યો, નહીં કરતે નોર્મલ હશે ને ભગાઈ દેતે.
કાળોતરો કે આને આપણે ગુજરાતીમાં.
કરે તો જ છે ને.
કરેત કરેત સાઈઝમાં નાનું છે પણ તો કા તો કામ થઈ જાય આપણાથી બી.
હા નહીં, પણ આ તો બહુ ડેન્જરમાં ડેન્જર છે. સાઈઝનું બી એનું સાઈઝ ને ડબ્બો એમ રૂમમાં
ડબલું એક નાનું હતી કાઢજો હગે, કેમ કે છે ને અમારી પાસે બેગ છે ને એમાં ઓલરેડી છે જ.
એક તો હાર હા જા એમ અંદર જા.
કેવું?
પેલી બોટલ તો નહીં ચાલે કે
હા, તો ચાલે ચાલે ચાલે.
હા ચાલે ચાલે, પાણીની બોટલ નાની હોય તો એ ચાલે.
એવું કોઈ એમાં આપી દે ખરાબ આપી. પેલી છે ને જા.
નાકમાં જે ઝેર આવે ને તે જ ઝેર આમાં આવે.
પેલો ઉપર ડબલો છે તે કેવું છે?
નહીં પણ એના કરતા બી એક નંબર પર આ છે.
એક નંબર પર આ છે પણ તો ઝેર સેમ જ આવે એમ કહું એમ.
સેમ જ. હા હા હા
ન્યુરોટોક્સિક નામનું ઝેર આવે આમાં.
બરાબર. એટલે અમે જોયું એટલે મેં કીધું આને ફોન કરવા જેવો છે, નહીં તો પેલો એક હજુ આવે એક બ્રાઉનમાં આવે ને તેનો તે તો એ હા હા એની ડિઝાઇન જ પણ તે અલગ કલરમાં, એટલે મેં ફોન કર્યો એમ.
હમ હારા ઓળખી ગયા, ઓળખી ગયા તમે, સારું છે. હે હા, બ્રાઉનમાં એ વુલ્ફ સ્નેક એ આની કોપી છે એમ એ બી. બરાબર. આમ ગુજરાતીમાં આને આપણે કાળોતરો કહીએ, અંગ્રેજીમાં કોમન ક્રેત છે.
હમ
નાનું પણ તો આ છે ને Silent killer.
સાયલેન્ટ કિલર.
તમારું નામ હું?
મારું યતીન.
યતીન, બરાબર.
હા
દોરને નહીં ને આજુબાજુમાં?
ના નથી, મને છે ને અહીંયા લાઇટ બંધ હતી, આ હું ઉપર જ જવાનો હતો પણ મને અચાનક દેખાઈ ગયું એટલે એટલે મેં કીધું ચાલો ફોન કરી દઉં.
બરાબર. પાણીની બોટલ હોય તો એ આ કે નાની પેલી દસ વાળી કે વીસ વાળી?
હમ
રેવા દો રેવા દો રેવા દો, આમ જ.
મારી બી દે પણ હવે જીવ જતો હોય બચારો.
આમ છે ને આ સ્વભાવે એમ તો એકદમ શાંત જ હોય આ સાહેબ.
હે એ એટલે સાયલેન્ટ જ હોય પણ એનું કામ ખતરનાક છે.
હા સ્વભાવે શાંત જ હોય ને આવી રીતે માણસો નીચે ઊંઘતા હોય ને ત્યાં જ એ પથારીમાં આવી જાય.
પથારીમાં આવે અને રાતના જ એના હમણાં ટાઈમ છે, અત્યારથી આખી રાતે એક્ટિવ રહે, દિવસે નહીં જોવા મળે.
હમ રાતના એક્ટિવ હોય આ. હા, રાત્રિના સમયે આ સાપ એક્ટિવ હોય, દિવસે નહીં. અમુક વાર માણસ નહીં માણસ અચાનક મરી જાય એમ કે નીચે ઉતા હોય, કોઈને કંઈ ખબર નહીં શું થયું.
હા અને એને પોતે બી નહીં ખબર હોય કે આવું થયું છે.
હા, કેમ કે આ છે ને,
ને આનો ડંખ બી એટલો માઇનર હોય, ખબર ના પડે,
પેલે મચ્છર કરડે ને તેવું થાય.
હા એકદમ ખબર નહીં પડે આપણને, એટલે સાયલેન્ટ કિલર આનું નામ છે.
ખબર નહીં પડે. સાયલેન્ટ એટલે તો સાયલેન્ટ કે
માણસને કંઈ ખબર નહીં પડે એવું છે. આનું ડંખનું નિશાન નહીં દેખાય એમ આપણને.
એ જ કહેવાય ને, માઇનર એકદમ.
હમ ડેન્જર.
એ તો હવે છે કે નહીં તમે નહીં ખબર, પણ જોઈએ હોય તો આપણે કોશિશ કરીએ, બીજું તો.
ને એક રીતે આ છે ને આપણા પર્યાવરણમાં રહેવા જોઈએ, કેમ કે છે ને બહુ બહુ બધી છે ને ઘણી દવાઓ આના ઝેરમાંથી બને એમ.
ના, એ તો બધાનો ના, આના ઝેરમાંથી ને બધાનો હક છે અહીંયા રહેવા માટે.
હમ રહેવાનો બધાનો હક છે આ.
એવું કહે તો એ લોકોની જગ્યા પર આપણે રહેતા છે એમ કે તો ચાલે.
હમ
સાચી વાત. આ ચાલી જાય સચિનભાઈ, જોઈ લો.
ના, ચાલો ચાલો.
ચાલશે ચાલશે. નજીકથી લઈ લે મનીષભાઈ. લાગવાની ટ્રાય તો કરે છે કે
બહુ સ્પીડમાં જતો હતો, મેં રોકી છું. અંદર તો જાતે આવે,
આવી જાય તો સારું, પકડ્યા વગર.
દિવાલમાં લગાવી દો.
આમ તેમ નહીં થતું જોઈએ ને. ચાલ આવી જા.
જકડાઈ ગયું, જકડાઈ ગયું છે કે આવી ગયો.
ના ના, આવી જાય, અંદર આવી જાય, વાંધો નહીં.
એ છે ને જાણી જોઈને નખરા કરે. લે
ઢાંકણ આપી દો. એક ખાલી ખીલી હતી, લેજો. હા કે
ખીલી, હા ખીલી છે આપણી પાસે.
અહીંયા ઉપર.
ભારતમાં પ્રથમ ક્રમે આવે છે કે આ ઝેરી સાપોમાં?
એટલે એટલે બોલાવ્યા તો સ્મૂથી થઈ જાય ને.
હમ હે હા, થઈ જાય થઈ જાય, વાંધો નહીં. પણ તો ચાલે ચાલે, એટલે
એ જોઈ.
ઢાંકણ ટાઈટ.
મતલબમાં આ નીકળી જાય એટલું મોટું નહીં થવું જોઈએ.
ના ના, એ બરાબર, એ તો હવા માટે થોડું.
ઘણા લોકો પૂછે કે આપણા વિસ્તારમાં ઝેરી સાપો કેટલા છે.
હા,
તો આપણા અહીંયા છે ને ઝેરી સાપો ભારતમાં જેટલા છે ને એટલા બધા તો મોટે ભાગે મળી જ રહે આપણા અહીંયા. કેમ કે આ કરે તો આવી ગયો નાગ. હા ના, હા, એ કોમ એ આ ચારે ચારે સાપ આપણા વિસ્તારમાં રહેતા જ છે એમ.
આ ચાર તો કોમન છે આપણા અહીંયા વધારે.
નાગ હા રહી જ છે, રસલ વાઇપર હા રહી જ છે, સોસ્કેલ વાઇપર હા રહી જ છે.
રસ્તા વધારે નાક. હવે આ જો હોય તો રાતે જ પડે, રાતે જ મળે.
આ લઈ લેજો ને, હું ખાગે
લાવો
ને એક છે ને આ બોમ્બો પીટ વાઇપર હા એ રહી જ છે, પણ તો એ આપણે આ આંબા પાણી ને એ ખરું ને, આ ડાંગ સાઈડ જતા એ સાઈડ એ હા મળે છે.
તમે લીધો. આ હા હા,
એટલે છે ને આપણા ભારતમાં જેટલા મેન મેન સાપો છે ને એટલા બધા તો આપણા અહીંયા રહી જ છે.
પ્રેક્ટિકલ કોબરા વધારે
હમ એ તો રહે જ, બે ત્રણ ઘર છોડીને તો મળી જ આવે. એ છે ધામણો છે. તમે તમે એક જ બાજુ જોબ કરો
જોવામાં. હા, મેં અહીંયા જ છું. અમે ઉકાઈ રહીને આવ્યા
એવું?
અહીંયા. હમણાં તો અહીંયા બહાર, અહીંયા જ ના, અહીંયા જ પપ્પા ડેમ પર હતા.
એટલે થર્મલમાં? થર ના, પપ્પા થર્મલમાં હતા, ડેમ પર.
હા, ડેમ પર. હા, રિટાયર થઈ ગયા એટલે અહીંયા.
બરાબર. બાકી બરાબર, હું થર્મલમાં જ છું.
હા, ખબર એ તો જાણો મેં એ તો.
હા,
એટલે છે કે નહીં એમ કરીને મેં ફોન તો કર્યો કદાચ.
ના ના, આજે ઓફ, આજે ઓફ હતો એટલે.
કોઈએ કોશિશ કરી. મને કોઈએ કીધેલું કે બુધવારે મળે એમ, બુધવારે કે શનિવારે આવતા છે બે દિવસ એવું કંઈ.
ના ના, મારા બુધવારે ઓફ છે.
બુધવારે ઓફ રહે.
હમ બ્લેક પેલા વુલ્ફ સ્નેક આવ્યા કે પેલા તમે નહીં ભૂરકા કે
વાય પટ્ટાવાળા.
જે દિવાલ પર મોટે ભાગે રહે ને, એ છે ને આ આખા બ્લેક આવે સેમ.
હા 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 હા. એક પેલો બ્રાઉન છે, એ દિવાલ પર ને મોટે ભાગે ચાલે સીધો.
તે જે બ્રાઉન છે ને એ જ કલર, એટલે એ જ પ્રજાતિના બ્લેક આવે એમ.
હા, બ્લેક આવે. હા હા.
એટલે ઘણા લોકો છે ને એના, હા, આની ડબલ લાઈન આવે.
નહીં પણ આ આની ડબલ લાઈન આવે, ડબલ લાઈન આવે નજીક નજીક.
ને વુલ્ફ સ્નેકનું છે ને મેન તો આ ગળું ખરું કે નહીં, આનું ગળું ત્યાં એક વ્હાઈટ લાઇનિંગ આવે, એનાથી એ ઓળખાય.
હા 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 હા.
આ આની આની છે ને ત્યારે આપણને બે બે એક ઇંચ છોડીને છે ને પછી આની લાઇનિંગ ચાલુ થાય.
હમ હમ
બે એક ઇંચ છોડીને પછી, જ્યારે પેલાની છે ને ગરદન પરથી ચાલુ થઈ જાય.
હમ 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 હમ. આ ડબલ પટ્ટી.
એ રીતે આ સાપને ઓળખાય. એ પેલાની સિંગલ પટ્ટી આવે, જ્યારે આની ધાર ધાર આવે.
નહીં તો હું ઓળખી ગયો એટલે તમને ફોન કર્યો.
સારું ને, તમે આટલું આટલું નોલેજ તો બધાએ રાખવું જ જોઈએ એમ.
ના, રાખવું જોઈએ, એ પોતાના માટે છે, આપણે પોતાના માટે ને બીજાને.
કેમ કે એટલે હે
હા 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 તો ધામણો ધામણો.
હું હું રહી ગયું?
એ કઈ નહીં, લઈ લે,
ધામણ છે,
ખબર, લઈ લો લઈ લો. એ અત્યારે વાસ્તુ ગયેલા એમ કોલમાં.
લઈ લો ને.
ના ના, લઈ લો, વાંધો નહીં, કઈ નહીં. ચાલો, આમ દેખાય તો ફોન કરી દેજો. હા ને.
હા હા, એ તો આ તો કેવું, આ મને લાગ્યું કે ખતરો છે તો એને બોલાવીને તમે પકડી.
ચાલો, તો આ કોમન કરેતને અત્યારે આપણે વ્યારા તાલુકાના ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યા હતા. એને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. નાની સાઈઝ છે, એક ફૂટ અથવા દોઢ ફૂટનું. ઓ ભાઈ, જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, ઇન્ડિયન કોમન ક્રેત, જેને આપણે ગુજરાતીમાં કાળતરા નામે ઓળખીએ છીએ. આ સાપ એ ભારતમાં ઝેરી સાપોમાં પ્રથમ ક્રમે આવે છે. આ સાપ આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે, વેનમ હોય છે, જે ખૂબ જ ખતરનાક હોય છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપની સાઈઝ નાની છે, પરંતુ આનું કામ એ મોટું છે. છે નાનો, છોટા પેકેટ બડા ધમાકા એવું છે આ સાપનું. લઈ આવ નજીક. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, ઇન્ડિયન કોમન ક્રેટ. આ સાપના મેં અગાડી પણ ઘણા વિડીયો બનાવેલા છે. આ સાપના શરીર પર બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ હોય છે, જેનાથી આ સાપ એ ઓળખાતો હોય છે. આખું શરીર આનું બ્લેક હોય છે અને શરીર પર બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ હોય છે. અને આ ગુલાબી જીભ તમને દેખાતું હશે, ગુલાબી જીભ હોય છે આ સાપની. માથાથી લગભગ બે અઢી ઇંચ છોડીને આની બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ ચાલુ થતી હોય છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ અહીં પર્યાવરણમાં આઝાદ છે.